ડભોઈ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ ડભોઇ સમિતિ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીના એકસો છપ્પનમાં જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનો મોટી સંખ્યામાં ટાવર ચોક ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરી હતી. આજે મોહનદાસ કરમચંદ ગાંધી એટલે કે દેશના આઝાદીનો મહત્વનો ફાળો આપનાર એવા પૂજ્ય મહાત્મા ગાંધીના એકસો છપ્પનમાં જન્મ જયંતિ હોય તે સમયે આજરોજ ડભોઈ શહેર તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડભોઈના ટાવર ચોક ખાતે મહાત્મા ગાંધીની પ્રતિમાને પુષ્પમાલા અર્પણ કરીને ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પ્રમુખ સુધીરભાઈ બારોટ, શહેર પ્રમુખ સતીશભાઈ રાવલ, કોર્પોરેટ અજયભાઈ રાઠવા, ગોપાલભાઈ શાહ, કોંગ્રેસ સમિતિના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પુષ્પમાલા અર્પણ કરી ગાંધીજી અમર રહોના સૂત્રોચ્ચાર સાથે જન્મ જયંતિની ઉજવણી કરી હતી.
આજે પૂજ્ય બાપુની એકસો છપ્પનમી જયંતિ જયંતિ નિમિત્તે અમે સૌ ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓએ ટાવર ચોક ડભોઈ ખાતે આવેલ બાપુની પૂજ્ય પૂજ્ય બાપુની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરીને બાપુને આજે યાદ કર્યા છે. આજે ગાંધી બાપુએ જે લડત લડી અને અંગ્રેજોને જે આ દેશમાંથી ખદેડ્યા છે, એના જ કારણે આજે આજે આપણને આઝાદી મળી છે. અને આજે પૂજ્ય બાપુને યાદ કરીને અમે સૌએ બાપુને વંદન કર્યા છે અને સૌ કોંગ્રેસ આગેવાનોએ બાપુને વંદન કરી અને અમે આગેવાનો અહીંયા ટાવર ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી છે.